સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થતાં નર્મદા નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. ઉપરવાસમાં પડતા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલ પાણીને કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી તારીખ અગિયારના રોજ ડેમના નવ દરવાજા એક પોઈન્ટ પચાસ મીટર ખોલવામાં આવે છે. ઉપરવાસમાંથી પાણી ઠલવતા ડેમમાં પાણીની આવક વધી રહી છે. ડેમના નવ ગેટ એક પોઈન્ટ પચાસ મીટર ખુલ્લા કરી ચાલુ સિઝનમાં પ્રથમવાર એક પોઈન્ટ પાંત્રીસ લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે. ડેમમાં પાણીની આવકમાં ઘટત વધારો તબક્કાવાર છોડાઈ રહ્યું છે પાણી. નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકાના નર્મદા કિનારાના ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને એલર્ટ કરાયા છે. યાત્રાધામ ચાંદોદ ખાતે નર્મદાની જળસપાટીમાં વધારો નોંધાયો હતો. સિઝનમાં પ્રથમવાર ડભોઈના યાત્રાધામ ચાંદોદ ખાતે નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ અડધો અડધ ખાલી હોવાથી નર્મદા નદી હાલ ભયજનક સપાટીથી ઘણી દૂર છે. તકેદારીના ભાગરૂપે પોલીસ કર્મચારીઓ પણ તૈનાત કરાયા છે. નર્મદા નદીની સપાટીમાં ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે.